તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો ચૈતર વસાવે ખુલ્લે આમ ચેલેન્જ મારી દીધું છે દોસ્તો. તો શું કીધું છે આપણા વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે 2024ની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ભરૂચ સીટની અંદર એમ કહેવાય છે કે ભાષણ કરતા હતા ને ત્યારે ચૈતર વસાવા શું બોલ્યા છે તમને આ વિડીયોમાં બતાવવાનો છું દોસ્તો. તો ચૈતર વસાવાએ એવું કીધું છે કે ભરૂચ સીટની અંદર મને કોઈની તાકાત નથી મને રોકીને બતાવે. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાજપના એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે અને ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે આમ સામે લડવાના છે. તો કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવા જીતવાના છે કે મનસુખ વસાવા જીતવાના છે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને આદિવાસી સમાજના લોકો ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે. એમ કહેવાય છે કે ચૈતર વસાવા જેલમાં હતા, પરંતુ એને સપોર્ટ એટલો બધો કરતા કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને એટલો જ સપોર્ટ મળી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મુસ્લિમ સમાજ પણ ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથ, એવા નારા પણ લગાવી રહ્યા છે. અને આખા ડેડિયાપાડાની અંદર એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તમને ખબર જ હશે. એટલે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાએ એક ડાયલોગ પણ માર્યો હતો, ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ભાષણના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આખરે 2024ની ચૂંટણી કોણ જીતવાના છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મનસુખ વસાવા જીતવાના છે કે ચૈતર વસાવા જીતવાના છે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય. અને જય આદિવાસી લખવાનું કમેન્ટ નથી ભૂલતા. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.